સુરતના લિંબાયત વિસ્તારમાં બપોરના સુમારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાની એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં સ્થાનિક લિસ્ટેડ બુટલેગર સુદામ પાટીલની તેના જ ઘર નજીક ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા પાછળ ધંધાકીય અદાવત કે પૈસાની લેતી દેતી મુખ્ય કારણ હોવાની પોલીસને પ્રાથમિક આશંકા છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં બપોરના સુમારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાની ગંભીર ઘટના સામે આવી છે, જેમાં સ્થાનિક લિસ્ટેડ બુટલેગર સુદામ પાટીલની તેના જ ઘરે નજીક ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા પાછળ ધંધાકીય અદાવત કે પૈસાની લેતી દેતી મુખ્ય કારણ હોવાની પોલીસને પ્રાથમિક આશંકા છે. લિંબાયત વિસ્તારમાં રહેતો અને પોલીસ ચોપડે લિસ્ટેડ બુટલેગર તરીકે નોંધાયેલો સુદામ પાટીલ સોમવારે બપોરે અંદાજે બે વાગ્યાની આસપાસ પોતાના મોપેડ પર કોઈ કામ અર્થે જઈ રહ્યો હતો. તે પોતાના ઘર નજીકથી પસાર થઈ રહ્યો હતો, તે જ સમયે બે અજાણ્યા આરોપીઓએ તેનું મોપેડ અટકાવ્યું હતું. મોપેડ રોકાવતા જ બંને આરોપીઓએ સુદામા પાટીલ પર જીવલેણ હુમલો કર્યો હતો. ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવેલા હુમલામાં સુદામને ગંભીર ઇજાઓ પહોંચી અને તેનું ઘટના સ્થળે મોત થયું. દિવસના અજવાળે ભરચક વિસ્તારમાં થયેલી હત્યાના કારણે સમગ્ર લિંબાયત વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે સુદામ પાટીલ બુટલેગર હતો અને તેની હત્યા પાછળનો હેતુ ગેરકાયદેસર ધંધામાં થયેલી અદાવત અથવા કોઈ રકમની લેતી દેતી હોઈ શકે છે. પોલીસે ગણતરીના જ કલાકોમાં હત્યામાં સંડોવાયેલ બે આરોપીઓ પૈકી એકની અટકાયત કરી લીધી છે અને ફરાર આરોપીને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને સઘન શોધખોળ શરૂ કરી દીધી છે.
અ, લિંબાયતના અ, સંજયનગર સર્કલ નજીકમાં એક સુદામ પાટીલ કરીને ઈસમનું મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ડેડ બોડીને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે અને આરોપીને પ- પકડવાની તજવીજ ચાલુ છે.